કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર.
અરે તો હાવ ઠાચો ચારમ તો મજા જ નહીં આવતી. અમે હું એકલો ચારમ શું એકલો કરું? પેલા મોટા ભૈયા મારા તો પબજી રમતા હશે વડે. દા તો દા ટી ચાલુ કરીને પડ્યા છે. તો મરે જુરો છો ચારા એક તો ગોળતું છે ને પાણી અને ખરા ઉનાળા એકલા મેલ્યા પર છે જાણા ભાઈ તો. અને મારો ઊંઝો છે પાછો ચો ઘરે એકલો. મને તો ચારા વાર્તે બધું ઓછું ફાવે છે. મારો ચો ઘરે હમણાં ચોક આવતા હશે પાછા હળવે હળવે લાઈટ જવાની ટાઈમે ખબર. ફોન કરવા જઈએ પબજી શું મળે છે નહીં આવડે મળે પર હારે મળે તો હોય પબજી ઓરિજિનલ દેશી પબજી રમાડો હમણાં તો હાથવા જતી હોય. એ જોરા પબજી વાળા મારો ફોને ઉપાડતો ને ચારામાં મરી જુરો એટલે આમ ફોને ગોઠતું નહીં અને પબજી ફોને ઉપાડે ને. હેલો લડકી લા શું કરે હજી સુધી આવ ચારા નહીં હું એકલો હોય શું કરું?
એટલે ચારા વાળી ફોન કરી કે ચો કરે છે યાર? ચિકન ડિનર મળવાની તૈયારી હતી ને તું ફોન કરી કરે છે?
એટલે આ પબજી વાળે તું જે બધું ગોડું થઈ જાય, ઘણી વસ્તુ ગોડી થઈ જાય. પબજી પબજી તું ચારામાં હજી કરવાનું કરે દેશી પબજી રમ.
મને પબ તું ના મને પબજી રમવા દે યાર.
આજે ભજા કેટલું પાણી આવે તો ગોઠતું નહીં ગતું મને.
હારું ઉપર હું આવું તો.
આજ હોય પબજીમાં ઉછળી આવે ને ફોન ફોડી નાખી રહ્યો પાછો.
હારું
જઈ જો લે આ દીકરા પાણી મારું ખતરનાક આવે કેટલું પાણી આસી થઈ જાય પબજી વાળા તો પબજી આવી દેખાતા આ હેડે ઓ હેડકી આ પાણી આવે ખબર નહીં પડતી. એ બધું તું મેલજી તો હમણાં phone પર ફોડી નાખી પાછું પબજી પબજી વાળું શરીર છે મોટું કેટલું વાર ખાવું છે.
DJ Harish.
આ થઈ ગયો ખાનારો મોટો. અમે હેડજી તું હેડ પાડો પકડ.
શું ચાલે?
આ તું ફોન લા મારા ફોન લાવજે. હમણાં પબજી પબજી વાળા રિચાર્જ મેલજે તું ફોન નહીં આવે બધું પબજી બધું મેલવા દેજે તો આ ઉપર પકડ પાડો.
માં ફોન લઈને મારું લે ફોન તો લા લે. શું કામ છે તારે?
હું ચાનો આ પરસો વળ્યો જોજે પાડજે બસ જે મને ચલો તાપ લાગ્યો છે જે તું મારા ઘરે પડી રહ્યો લાઈ જાન ટેમે હવે આવ્યું છે પાછો.
લે બધું લે બધું શું બધું છે બોલ આર્યો.
બધી બધું પાણી વાખર કર ખબર પડતી છે નહીં. હા ચી પબજી હારી પબજી રમા આપણે ચી આયરે પાછી
અલે આ કોઈને પેલી મજા આવે રમવાની.
આ આમાં મને જબર મળશે આપણે પબજી તો એમાં કોઈ ના મળે આમાં મળે.
આ જો પછી મજા આવે છે શું?
આ દેશી પબજી છે ગુજરાતી પબજી.
હવે તાપ લાગે હેડ કે સોયલે બે હેડ કે.
પણ આ પાણી હવે
આ તો બાજુ પર વચવાય ના હેડ સોયલે બે.
બોજુ પર ને તો લાઈટ જાય એટલે કડાવ જતું રહે ને.
હાવ આ તો ખાસી બધું છે ભરા હેડ નીકળે બે હેડ સોયલે હેડ. આ તો હેડ પબજી પબજી રમે હેડ.
એટલે મને તાપ લાગ્યો છે. પબજી નહીં અમને બેહા આપણે
Dilip Royal Gujarati. Dilip Royal Gujarat.
બસ. અલે હાર મને તો કંટાળા ફોન આલી તું મને ઘડી વાર.
પબજી નહીં રમરે ભૂખ લાગી તું મારો તોતા મત કર. એટલે પોણી જારે ભૂખ લાગી છે મને તો હવે.
અલે મેં ગતું ગાધું ને પબજી રમવા તું મને ઘડી વાર.
આમ તું ખાધા વગર આવ્યો છે તો ઘરે વહેલો છોકરા પડ્યા રહ્યા હતા તાર.
કાચવા ખાધું છે પડે પડે પબજી રમતો એટલે.
ના પબજી તો મને પબજી ઘરે ગયો છે ને એવા પોઠાયો ને ઘરે જઈને બોજે પબજી ચી હોય મને કહેતી લે આ પબજી ચી હોય છે
અલે પબજી તો હારો છે મને નહીં ખબર.
તો પબજી વાળા તું અલા એકદમ નો જા હમણાં નહીં હાલ તો ભૂખ લાગી શું કરશે કે આપણે.
તું મને હલકી રમવા હલકી ઘડી વાર. અરે હલકી હલકી રમવા. આ સેતુ રખાડ તો ઘડી વાર તો હારે લે.
એટલે આ શેત્રો આટે ચકલીના પેટને ભરાને આપણે ભરે તું ખા મારો શેત્રો મન તો નહીં પાડતો મારે ખાવા જોઈશે ભાત લેવા રહ્યો છે નહીં મારે નહીં ખાવા જા લે તું હતી જોઈશે
આ મારા મસ્ત મા જબર મેઠા મેઠા મારે જો. લે લે લે. અલે આ તો શું હેડ હેડ પૂંખા આવે હેડી રે.
હું પતાવ હેડ તાર રમજીબાન મોય.
છે આ રોમજીબાન પૂંખ છે હોય.
અલ્યા હીરો હેડ તું મારા હેડ. અલ્યા હીરો હેડ સોના મારા જવું પડશે પણ
પણ તારો ભાઈ રોમજીબા ખતરનાક છે પડી તો.
કોને પાડવા દેવા હેડ.
હા
એ તો રમજીબા હીરો પૂંખ પાડી નાખશે. હેડ હેડ હેડ.
હા, એના પૂંખ આપણે પાડો નહીં રે, પોડા મેં લોહી લોહી થઈને જતા હતા.
હા પાડો તારે. અરે
પોડા મેં લોહી લોહી કરવા દે પાડી દો.
હેડ હેડ તાર પૂંખ ખાતા હેડ.
તું મોરે થા, મને તો બીક લાગે રોમજીબાથી.
રમજીબા થી શું બીવાનું? પૂંખ ખાવાનું બીવાનું?
અલા ખતરનાક છે પાછો રોમજીબા, પૂંખ હારું તો મર્ડર કરી નાખી પાછું.
આ તાર ભાઈને ઓળખાય તું?
તું ઓળખાય ઓળખું તો તું મોર, તું મોર પબજી વાળી પબજી નો પબજી કે પૂંખ હારો છે કે
પબજી પબજી મારો આ લીલો લીલો પૂંખ ખાવાનો નહીં યાર.
જીવ આર્યો ફટાફટ ઉખાડા હું હેડજી હેડજી.
હા હેડ હેડ.
તો બખોડો ના કરતો પાછો ને રોમજીબા રોમ.
અલ્યા ઉખાડ નહીં તો રમજીબા બમજીબા કોઈ ના આવે.
અરે તું ઉખાડજી ફટાફટ. બેઠો બેઠો ઉખાડ કે ઊભું ઉખાડ.
એટલે માપડે ઉખાડવા જ લે માપડે.
હળવું બોલે ઉખાડ ફટાફટ. એટલે પણ એવું છે ગોતવા રહ્યા છે હરખું ને થઈને કરવાનું.
આવે એટલે હરખું કરવું પડે તારું.
આવું નાખું નાખું થોડું ખાવું છે આપણે
એમ ના ખવાય, હરખું કરવું પડે. એમાં હવે ચમ ચમ શેકવાના બધું પડી જાય મોય.
તો દેખા કો આખી કઈ ના બધું કરવાનું હોય તો બધું હરજે ના કરજે. એ એ રોમજી બાયા પેલા આયા ભાલે તું શું કરે?
ચો આયા ચો આયા રમજીબા ચો આયા ચો આયા ઉડાડી મેલો તરત.
એ રોમજી બાયા ભાઈ
બોલ બોલ ચો આયા ઉડાડી મેલો તારે.
પબજી નહીં પૈસા તું પાવડા હારું વળી રોમજી મરા ત્યાં મર્ડર ના કરે કે પૂંખ હારું.
એટલે ઉડાડી મેલો પબજી બાન ફોન ચમ ના લ્યો?
આ પાવડો છે કે પબજી ની પેલું નહીં કીડ મિશન વાત કરે છે.
તો શું કરશે તાર રમજી?
આ પબજી આવી ના છે. ઓ બે જા, ઓ બે જા, ઓ બે જા. ગાડી ગાડી.
કે અરે કે ભૂખ ખાવા ક્યાં આયા છે મારા મય?
હા બસ ઓય આવડે ઓય ઓય કર આ કર
આ ભૂખ કોકને લીધેલો છે. આ બધું બચ્યું ને, આ બધું બચાઈ ગયું.
બે બંધ દાડે એટલે બંધ કર.
લે આ મારા ભૂખ તો ચિયોક બચી જ ગયો છે. આ બચ્યા ના કેટલા લઈ ગયો છું કે આ આવા નવા લઈ જાય, હું ખાવું જ છું પછી. હંતાણા ચોક ગોતવા જ પડશે દવા એમ બે બતન.
આવી રા કંપની આવી રા પાવડો છે નાખીને આવ્યો છે.
જે જ્યાં જાતી પા ઓછા પલા પલાળી લાકડી લઈને આવ્યો છું કે ચો જતા રહ્યા છે. આ ઓછા છે જો હંતાણા છે કે પેલા રહ્યા બે ચિયાક લે આલા ઉભા રહો લે, મારો ભૂખ લઈ ગયા છો, ઉભા રહો તમે, ઉભા રહો.